સુમરેટ તાલુકાના સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા યુસીસી અને વકફ બોર્ડના કાયદાના વિરુદ્ધમાં પટ્ટી બાંધી બેનર અને ત્રિરંગા સાથે મોરે નું આયોજન કરાવ્યું

અને બહુમતીના જોરે ખોટી રીતે મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે આનો વિરોધ કરવો એ અમારો મૂળભૂત અધિકાર છે લોકશાહીમાં આ અમારો વિરોધ કરવાનો અમારો મૂળભૂત અધિકાર છે તેની સાથે સાથે આનો મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે અને સંવિધાનનો પણ નષ્ટ થઈ રહ્યો છે તેને માટે અમે વિરોધ કરવા આજે ઉમરેટ મુકામે ભેગા થયા છે અને આ વિરોધ પ્રદર્શન કરવા માટે અલગ અલગ જિલ્લાઓમાં એક પછી એક અમે પરમિશન લઈ મામલતદાર સાહેબ કલેક્ટર સાહેબ જે જે લાગતું ઓળખતું હોય તે અધિકારીઓને આગદન સ્વરૂપે મૌન વેલી સ્વરૂપે અમારી એક વિરોધની યોજના હતી તે બધી જગ્યાએ અમે પૂરી પાડવા થયા હતા અને આજે ઉમરેઠમાં આટલું જ નાગરિક મુસ્લિમ સમાજ આખા ઉમરેઠ તાલુકાનો આટલા ઓછા પ્રમાણમાં ભેગું થવાનું મુખ્ય કારણ એવું જ હતું પોલીસ દ્વારા ઉમરેટ મામલતદાર સાહેબ શ્રીને અમે એક પરમિશન માગી હતી કે જાતના સૂત્રોચ્ચાર વગર કાયદાની મર્યાદામાં કાયદાને સાથે રાખી અમારે કાળી પટ્ટી અને તિરંગાને સાથે રાખી અમારું વિરોધ પ્રદર્શન નોંધાવવાનું હતું પણ બદનસીબે રાજકીય આંકાઓના ઇશારે અમને આજે આ પરમિશન ના મળી એટલે મારું આપ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતના નાગરિકોને જણાવવું છે કે જો દારૂની પરમિશન લેવી હોય તો મળી જાય છે પણ કાયદાની મર્યાદામાં સંવિધાનને સાથે રાખીને આપણા મૂળભૂત અધિકારી અધિકારોનું હનન થઈ રહ્યું હોય અને આપણે પરમિશન લેવી હોય તો નહીં મળતી એ બહુ બદનસીબની વાત કહેવાય અને જો દારૂની પરમિશન ખોટા કામો કરવા હોય એ બધી પરમિશન મળી જાય અને આ રેલી આપણી પોતાના મૂળભૂત અધિકારોનું હનન થવું હોય તેની પરમિશન લેવી ના મળે એ બહુ ખોટી વસ્તુ છે તેથી આજે ખૂબ જ ઓછી માત્રામાં અમે અમારા મૂળભૂત અધિકારોનું હનન થઈ રહ્યું છે એટલા માટે મામલતદાર સાહેબશ્રીને અમારા સૂચનો અને આ કાયદો અમલમાં આવવાથી મુસ્લિમ સમાજને શું નુકસાન થશે મુસ્લિમ સમાજના જીવનશૈલીમાં રોજબરી જીવનશૈલીમાં શું નુકસાન થશે તે સમસ્ત સૂચનો આપવા માટે જઈ રહ્યા છે અને બસ આ સાથે સરકારશ્રીને પણ અમારી એક અપીલ છે કે આ કાળો કાયદો લાવો ના જોઈએ સમસ્ત ઉમરેઠ તાલુકાનો મુસ્લિમ સમાજ આનો સખત વિરોધ કરે છે અસ્તુ જય હિન્દ જય ભારત જી સોહિલભાઈ તમને ઉમરેડ પોલીસ સ્ટેશન દ્વારા જે પરમિશન રીત તમારી મોન રેલીમાં જે પરમિશન આપવામાં નથી આવી એની પાછળના કારણો શું છે અમે કાયદાની મર્યાદામાં કાયદા પ્રમાણે જે રીતે પરમિશન લેવાની હોય એ માટે એક અભિપ્રાય માટેનું કાગળ મોકલ્યું હતું મામલતદાર સાહેબશ્રીને મામલતદાર સાહેબશ્રીએ એમના તરફથી એમની ફરજમાં આવતા મુજબ પોલીસ સમક્ષ આ અભિપ્રાય માટેનું કાગળ મોકલેલું પોલીસે ત્રણ દિવસ સુધી અલ્લા અલગ કર્યા અને એલઆઈ બીના એક જવાન દ્વારા અસભ્ય વર્તન કરવામાં આવ્યું અને બે દિવસ સુધી આજકાલ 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 કરવામાં આવ્યું અને અમને પરમિશન ના આપવામાં આવી પછી ના છૂટકે કાયદાની મર્યાદામાં લિમિટેડ માણસો સાથે આજે મર્યા આવવું પડ્યું ઉમરેટ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ તરફથી તમને શું અનુભવ મળ્યો ઉમરેટ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબનું કહેવું એવું હતું કે આણંદ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ રેલી નીકળી નથી તો તમે પહેલ ના કરશો તો પહેલ કોઈ કરશે તો બીજે થશે ને